નમસ્કાર વાવ અને થરાદના અતિવૃષ્ટિના કારણે અનેક ખેડૂતો પશુપાલકો નાના પરિવારોને ખૂબ નુકસાન થયું છે વરસાદના પાણી હજુ ઘણા બધા ગામોમાં ભરાયેલા છે ઘણા ગામોમાં આજુબાજુના વિસ્તારમાંથી પાણીની આવક ચાલુ છે ત્યારે માન્ય શ્રી અને જિલ્લા વહીવટી તંત્ર દ્વારા જેટલી થઈ શકે એટલી મદદ લોકોને કરવામાં આવી છે અને માન્ય મુખ્યમંત્રી શ્રી માન્ય શંકરભાઈ ચૌધરી સાહેબ દ્વારા વિસ્તારના ઘણા બધા ગામોની મુલાકાત લઈ અને લોકોની રજૂઆતો સાંભળી છે મુશ્કેલી કઈ રીતના છે કેટલી તકલીફ છે એ બધું લોકો વચ્ચે જઈ અને જાણી અને તંત્રને સૂચનાઓ આપવામાં આવી છે કે તાત્કાલિક સર્વે કરવામાં આવે કેશ્રોલ ઘર વખરી સહાય

એ બાબતનો સર્વે પણ મોટો ભાગનો થઈ ગયો છે અને ટૂંક સમયમાં કેશ ગોલ અને ઘરવખરી ચૂકવવાની ચાલુ થશે ત્યારે જે અધિકારી શ્રીઓ દ્વારા સ્થાનિક વહીવટી તંત્ર દ્વારા લોકો વચ્ચે જઈ અને એમના ડોક્યુમેન્ટ આધાર કાર્ડ પાન કાર્ડ રેશન કાર્ડ અને બેંક પાસબુક માંગવામાં આવી રહી છે અને અનેક પરિવારોની રજૂઆત છે કે ઘણા બધા પરિવારોના ઘરમાં પાણીના કારણે એમના ડોક્યુમેન્ટ તણાઈ ગયા હોય આધાર કાર્ડ રેશન કાર્ડ બેંક પાસબુક જેવા મહત્વના ડોક્યુમેન્ટ એમની પાસે કદાચ ના હોય ઘરનો અનાજ ઘરનો મહત્વનો સામાન અને ઘરવખરી તણાઈ જવાના કારણે કદાચ સ્વાભાવિક છે એમની પાસે મહત્વના ડોક્યુમેન્ટો ના હોય આધાર કાર્ડ ના હોય રેશન કાર્ડ પણ ના હોય અથવા બેંક પાસબુક ના હોય તો આ સમયે લોકોની રજૂઆત છે લોકોની માંગ છે અને સમગ્ર વિસ્તારના લોકો વતી અમે જિલ્લા વહીવટી તંત્ર અને સરકારશ્રીને વિનંતી કરીએ છીએ કે કેસ્ટોલ અને ઘરવખરીની જે સહાય ચૂકવવાની છે એ સહાય સ્થાનિક વહીવટી તંત્ર જોડે જે રેશન કાર્ડનો ડેટા છે એના આધારે ચૂકવવામાં આવે સરકારશ્રી પાસે અને સ્થાનિક વહીવટી તંત્ર પાસે

એના એની મદદથી સહાય ચૂકવવામાં આવે એવી વિસ્તારના લોકો વતી બાબર અને થરાદના સામાન્ય પરિવારો વતી સરકારશ્રી અને જિલ્લા વહીવટી તંત્રને અમારી વિનંતી છે તો આ રીતે સહાય ચૂકવવામાં આવે અને સરકારશ્રીનો જે નિર્ણય છે એનો લાભ દરેક લોકોને મળે એવી વિનંતી છે અસ્તુ આભાર